ચૂકેલો. મેં જ્યારે એવું લખેલું ને કે વિજય રૂપાણી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ તરીકે એમનું નામ જાહેર ટૂંક સમયમાં થશે, ત્યારે વિજયભાઈનો મને ફોન આવેલો. મને કે યાર તમે આવું બધું લખો છો મયુરભાઈ, અને આમાં લોકોને એવું લાગે, અમારા જે આલા કમાન્ડને, હાઈકમાન્ડને, કે આ બધી વાત હું લીક કરું છું. તમે સાહેબ તમારો ફોન છે એ લોકો ટ્રેક કરી શકે એમ છે, મારો તો કરતા રહેતા હોય છે, તો ક્યાંકથી ખબર તો પડશે ને કે તમે મને કીધું, અથવા તો કોઈ કોમન માણસે જાણકારી આપી હોય. તમે જાણો છો તમે મને કીધું નથી, મને ખબર છે કે તમે મને કંઈ જણાવ્યું નથી, પણ મારી સો મારા સોર્સિસ છે તમારી પાર્ટીમાં, સંઘમાં છે સાહેબ, હું સંઘમાંથી આવું છું. મેં વર્ષો સુધી નમસ્તે સદા વત્સલે માતૃભૂમિ ઉપર મેં જે શાખામાં આમ રાખીને ગીત ગાયું છે ને એક કલાકની શાખા એટેન્ડ કરી છે બૌદ્ધિક સાથેની. હું ભારતીય જનતા પાર્ટીમાં ભલે નાનકડા એવા પણ એક પદ ઉપર કામ કરી ચૂકેલો છું. સાહેબ સંબંધો મારા છે, એમાં તમે મને જણાવો તો મને મને ખબર પડે એવું ન હોય. એટલે બધી ચર્ચાઓ અમારી પ્રત્યે થયેલી. હવે બેક ટુ પહેલી ઓગસ્ટ બે હજાર સોળ. એટલે મને કીધું નવનીત ગુર્જરે કે ભાઈ તમે નવો મુખ્યમંત્રી કોણ છે નામની તપાસ કરો અને કાલ તાત્કાલિક ઓફિસમાં હાજર થાઓ. મેં સારું સાહેબ. એટલે મેં હું એ ડિટેલમાં નહીં જોઉં કારણ કે અમુક નામ મારે ઓપન કરવા પડે અને એ મારા સોર્સિસ છે એટલે હું નહીં કરું. ખેર મેં ત્રણ ચાર જગ્યાએ વોટ્સએપ કોલ કર્યા અને મને એ વખતે એ ખબર પડી અને યકીન જાની આ બધી વાત પાછા સાંભળે બેઠા બેઠા, એટલે એમને ડોળા ચકલ વકલ થાય કે તમે આ બધા શું કરી રહ્યા છો બધું. સાહેબ તમે આમાં ખાલી સાક્ષી ભાવે જુઓ, તમારે આમાં કોઈને કંઈ કહેવાનું નથી, તમારે આ જાણકારી કોઈને આપવાની નથી, હું જે કરી રહ્યો છું મારું કામ છે. એટલે મેં રાતના લગભગ સાડા દસ અગિયાર વાગે નવનીત ગુર્જર સાહેબને ફોન કર્યો, સાહેબ નવા મુખ્યમંત્રીનું નામ આવી ગયું મારી પાસે. મને કે કોણ? મેં કીધું વિજય રૂપાણી. અને ગુર્જર સાહેબ માનવા તૈયાર નહીં. મને કે નહીં ये नाम नहीं चलेगा, तुम वैसे वहां बैठे बैठे जो है तुम ऐसे मत बात करो, तुम અમદાવાદ પહોંચો વાપસ. સારું, હું અમદાવાદ પહોંચ્યો રાત્રે રાત્રે ને રાત્રે, કારણ કે પછી પછી હવે રોકાવાનો મતલબ હતો નહીં. એટલે આ ચાર કલાકનું રાતનું ડ્રાઇવિંગ કરીને અમે અમદાવાદ પહોંચી ગયા. બીજી સવારે ઓફિસમાં નવ વાગ્યાની દસની મિટિંગમાં. એ બીજી ઓગસ્ટથી દોસ્તો આઠમી ઓગસ્ટ બે હજાર સોળ સુધીનો ગાળો ગુજરાતી મીડિયા માટે એ ગોળા ફેંકવાનો ગાળો હતો. જે ઈચ્છે એ ગોળા ફેંકી રહે, હે ને. અને ત્રીજી ઓગસ્ટે રાત્રે એક એવી ઘટના બની જેમાં નીતિન પટેલે પોતાનો બાયોડેટા તમામ પત્રકારોને સોંપી દીધો કે આ મારો બાયોડેટા છે, મતલબ કે મુખ્યમંત્રી હું બનવા જઈ રહ્યો છું. અમારા જે સાથી મિત્રો હતા એ બધા દોડતા દોડતા ખુશ ખુશ આવ્યા કે જો સાહેબ મુખ્યમંત્રી નક્કી થઈ ગયા છે. ટેલિવિઝન ચેનલ વાળાઓએ નીતિનભાઈના ઘરે તરફ કેમેરાનો મોરચો માંડ્યો એટલે એટલે નીતિનભાઈના પત્ની મીઠાઈ બનાવી રહ્યા છે, મોહનથાળ ને લાડવા ને બધું બનાવી રહ્યા છે ને ઘરમાં એના આનંદનો પ્રસંગ ઉજવવાની તૈયારીઓ થઈ રહી છે ને આ બધા બધું ચાલવાનું શરૂ થઈ ગયું. એટલે નવનીત ગુર્જર સાહેબે મને પૂછ્યું, મને કે દેખો તમારા તો मैं इसलिए नहीं छाप रहा हूं कि तुम गलत इसमें साबित होंगे. મેં સાહેબ કામ કરીએ આપણે, હું સાચો પડું તો મને એનો આનંદ કે મારું જર્નલિઝમ જે છે એ મજબૂત છે, મારા સોર્સિસ મજબૂત છે આવી પાર્ટીમાં પણ, અને જો હું ખોટો પડું તો આ રાજીનામું લખીને તમારા ખીચામાં મૂકું છું. આ બધું જાહેરમાં કરેલું, આ ભાસ્કરના ન્યૂઝ ડેસ્કની ઉપર થયેલું, આ કોઈ પિક્ચરની ઘટના નથી, વાસ્તવિકતા કરેલી થયેલું છે. બધા રાજીનામું ખીચામાં રાખો સાહેબ, હું ખોટો પડું ને આઠમી તારીખે સાંજે વિજય રૂપાણી સિવાયના બીજા કોઈ નામની જાહેરાત થાય, સાહેબ તમારે મને કહેવાનું પણ નહીં, હું આવીશ જ નહીં ઓફિસમાં, રાજીનામું તમારી પાસે છે, પાસ કરીને લઈ વાર્તા પૂરી કરવાની. એટલે નવનીત ગુર્જર એક એવા એડિટર હતા જેનામાં એડિટોરિયલ સેન્સ બહુ ખતરનાક હતી, બહુ મજબૂત પત્રકાર માણસ. મને કે દેખો નિકાલ ફિર મેં ઇસ્તીફા લે લૂંગા ફિર. મેં કીધું આપો તમારા ખીચામાં મૂક્યું રાજીનામું. મને કે લીખો તુમકો જો લીખના હૈ. એટલે દોસ્તો ત્રીજી ઓગસ્ટની રાત્રે મેં ફ્રન્ટ પેજ આખું બદલાવરાયું ભાસ્કરનું, અને મેં લખ્યું એમાં, જ્યારે આખું ગામ એમ ચલાવતું હતું કે નીતિન પટેલ મુખ્યમંત્રી બનશે, ત્યારે મેં ફ્રન્ટ પેજ ઉપર હેડલાઇન આપી કે વિજય રૂપાણી બનશે મુખ્યમંત્રી, નીતિન પટેલ બનશે ડેપ્યુટી સીએમ, અને પ્રદેશ પ્રમુખ તરીકે કોઈ લેવા પાટીદાર સમાજના વ્યક્તિનું નામ જાહેર કરવામાં આવશે આઠમી ઓગસ્ટે. હલચલ થઈ ગઈ. બીજે દિવસે સવારે વિજય રૂપાણીનો ફોન આવ્યો મને, મને કે તમે યાર પેલું પ્રદેશ પ્રમુખમાં કર્યું તો એવું તમે આમાં કરી નાખ્યું, મયુરભાઈ આવું ચાલતું હશે યાર? કે મેં કીધું વિજયભાઈ મેં તમને પૂછ્યું છે? મને કે ના. તો મેં કીધું મને મારી રીતે ખબર પડે છે ને, તો આ તમારું નામ આજથી પંદર દિવસ પહેલા નક્કી થઈ ગયેલું છે, તમને પણ ખબર છે કે તમારું નામ નક્કી થઈ ગયેલું છે. મને મેં કીધું ગઈકાલે ખબર પડી કે તમારું નામ નક્કી થઈ ગયું છે, એટલો ફરક છે. મેં કીધું પણ નામ તમારું જ નક્કી છે અને તમે જ મુખ્યમંત્રી બનવાના છો, એ તમે જાણો છો હું જાણું છું, અને બીજા મેં કીધું જે લોકો જાણે છે એ જાણે છે. તો સાહેબ આમાં આટલા બધા મેં કીધું તમે કેમ મતલબ ટેન્શનમાં આવી ગયા? અરે મને કે તમે સમજતા નથી યાર, અમારી પાર્ટીમાં પછી એવું થાય કે હું પેપર ફોડું છું, હું પેપર લીક કરું છું ને. પણ મેં કીધું સાહેબ તમારી પાર્ટીવાળા તમારા જે મોટા સાહેબો છે એ મને ઓળખે છે, એને ખબર છે કે હું એવી રીતે જે હું જે માહિતી છાપું છું એ બેઝલેસ છાપતો નથી, અને એ તમને ઓળખે છે કે તમે એટલા બધા વફાદાર છો કે તમે એમને પૂછ્યા વગર મેં કીધું તમે ચાની ચુસ્કી લેવા જવાના નથી, તો શું કામ ચિંતા કરો? અરે મને કે ના યાર તમે જુઓ આવું જીવન ન છાપતા, આમાં મને કે યાર પછી છાપ બગડી જાય ને એ તો કશું છે નહીં, તમે આવું બધું છાપો છો પછી મારે એ કે સાંભળવાનું થાય. મેં કીધું જો રૂપાણી સાહેબ હું મારું કામ કરું, હવે આપનું કામ કરું.
તમે મને એવું તો ન કહી શકો કે મારે શું છાપવું શું ન છાપવું. ખેર, આ પાંચ ચોથી ચોથી ઓગસ્ટ બે હજાર સોળ સવારના અગિયાર વાગ્યાની આસપાસ. હવે માર્કેટ, અમારું માર્કેટ જે એટલે પત્રકારોનું માર્કેટ છે, એમાં હલચલ થઈ ગઈ કે સાલું આ આ ગાંડો થઈ ગયો છે માણસ. હજી તો આઠમી તારીખે, આઠમી ઓગસ્ટે ઘોષણા છે નામ નક્કી કરવાની, અને એમાં આનંદીબેનનું જ ચાલવાનું છે, કારણ કે આનંદીબેન ગાદી છોડીને જઈ રહ્યા છે. મતલબ કે આનંદીબેન પોતાની પસંદગીનો માણસ મૂકીને જશે અને એમાં કોઈનું નહીં ચાલે. અને આ માણસ લખે છે કે રૂપાણી સીએમ બનશે અને નીતિન પટેલ ડેપ્યુટી સીએમ બનશે. કે ગાંડો થઈ ગયો. એનીવેઝ સાહેબ, ત્રણ ચાર દિવસ જે છે એ લોકોએ મારી સીધી રીતે નહીં પણ ઇનડાયરેક્ટલી મારી ફિરકી લેવામાં જેટલી થાય એટલી મજા લેવામાં બાકી ન રાખ્યું. આઠમી તારીખ, આઠમી ઓગસ્ટ સાંજના પાંચને ચાલીસે જાહેરાત થઈ. હું હતો કમલમમાં, બીજા બધા કમલમમાં હતા. અને અચાનક દસ છેલ્લી દસ મિનિટમાં ચિત્ર ફરી ગયું. આનંદીબેન ગુસ્સામાં બહાર નીકળી ગયા. બહાર નીકળ્યા પછીની દસમી મિનિટે ઘોષણા થઈ કે ભાઈ નવા મુખ્યમંત્રી વિજય રૂપાણી હશે અને નીતિન પટેલને ઉપમુખ્યમંત્રી એટલે કે નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવશે. એટલે ગુજરાતના પોલિટિકલ રિપોર્ટિંગના ઇતિહાસમાં આ પહેલી એક એવી ઘટના હતી જેમાં કોઈ પત્રકાર જે છે આવી પાર્ટી જે વોટર ટાઈટ કમ્પાર્ટમેન્ટ જેવી પાર્ટીમાં આટલી વસ્તુ લીક ન થાય, એ પાર્ટીમાંથી ચાર દિવસ અગાઉથી એક ખબર લખે કે ના ના મુખ્યમંત્રી તો આ જ બનશે, આ નહીં બને, અને એ પ્રમાણે જ થાય. એટલે એક ઐતિહાસિક ઘટના હતી, એ મને મહાદેવની કૃપા છે. પણ મારા અને વિજય રૂપાણીના પત્રકાર અને એમના મુખ્યમંત્રી તરીકેના સંબંધોની શરૂઆત ત્યાંથી થઈ. એટલે એમના પીએ તરીકેની જવાબદારી શૈલેષભાઈ માંડલિયાની હતી, શૈલેષભાઈ માંડવિયાની હતી, જે હજી પણ ત્યાં સુધી એમને નજીક જ છે. હવે તો હતા એમ કહેવાય, કારણ કે વિજયભાઈ નથી રહ્યા. એટલે નવનીત ગુર્જરનો મને બીજો આદેશ આવ્યો કે અબ જબ તુમને કહા હૈ ઓર વો હુઆ હૈ તો દેખો સબસે પહેલા અખબાર में इंटरव्यू तो ભાસ્કર કો મિલના ચાહીએ. ઓકે.